જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું ફરી વાર્તાઓની દુનિયામાં. આજની વાર્તા ખૂબ જ સુંદર છે, તો અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નાની એવી અરજી. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. સવારના દસ વાગ્યા હતા અને શહેરની દુકાનો ચમક-ધમકથી સજી ચૂકી હતી. આ જ હોબાળામાં શહેરના સૌથી મોટા બેંક ઇન્ફિનિયા ગોલ્ડના દરવાજા તરફ ધીમા પગલાએ એક વૃદ્ધ માણસ આગળ વધી રહ્યા હતા. દરવાજા સામે ઊભેલા સિક્યોરિટી ગાર્ડે તેમને ઉપરથી નીચે સુધી નિહાળ્યા અને બોલ્યા, "અંદર શું કરવા જાવ છો? આ ગરીબોની બેંક નથી." વિરાજે શાંત સ્વરમાં કહ્યું, "મારું ખાતું અહીં જ છે, અંદર જવા દો." કાચનો દરવાજો ધીમે ધીમે ખુલ્યો અને તેઓ અંદર પ્રવેશ્યા. અંદર પહોંચતાની સાથે જ વાતાવરણ બદલી ગયું. લોકોની નજરો એમ પર થંભી ગઈ, જાણે મંચ પર ખોટો કલાકાર આવી ગયો હોય. વહેતા પાણી જેવી શાંતિ સાથે તેઓ કાઉન્ટર તરફ વધ્યા. કાઉન્ટર પર નંદિની નામની યુવા મહિલા બેઠી હતી, જેના ધ્યાનનો મોટો ભાગ ફોન પર હતો અને ચહેરા પર કડકતા. વિરાજે નમ્રતા સાથે કહ્યું, "બેટા, મને ચેકથી પૈસા કાઢવાના છે." નંદિનીએ એક ઝલક તેમની સાદી સુરત જોઈ અને મનમાં વિચાર્યું, આ કોઈ ભિખારી આવ્યો છે તકલીફ આપવા. તે અવાજમાં કટુતા મેળવીને બોલી, "આ બેંક સૌ માટે નથી, કદાચ તમે ખોટા બેંકમાં આવી ગયા છો." વિરાજે શાંતિ જાળવી અને કહ્યું, "મારું ખાતું અહીં જ છે, ચેક જોઈ લો." નંદિનીએ તિરસ્કારભરી અદા સાથે પૂછ્યું, "કેટલા પૈસા જોઈએ?" વિરાજે કહ્યું, "પાંચ લાખ રોકડ જોઈએ." પળમાં જ નંદિનીના મોંમાંથી તેજ હાસ્ય નીકળ્યું. આસપાસના લોકો પણ નજર ફેરવવા લાગ્યા. "અરે ભાઈ, કોઈ મજાક છે? અહીં વીઆઈપી ક્લાયન્ટ આવે છે, મોટા ટ્રાન્ઝેક્શન થાય છે. તમારી ઓકાત શું છે?" શબ્દો ઝેર જેવા ઘૂસી રહ્યા હતા. વિરાજનો ચહેરો લાલ થઈ ગયો, છતાં શાંતિથી કહ્યું, "હું ભિખારી નથી, મારા પોતાના પૈસા છે, ફક્ત ચેક જોઈ લો." નંદિનીનું ધીરજ તૂટી ગયું. તે ઊંચા અવાજમાં ચીચી, "હું તારો કોઈ ચેક નથી જોતી. તારી હિંમત કેવી કે એટલા પૈસા માગે છે? આ અમારી બેંક છે, અહીં આવીને ટ્રબલ કરવાનો અધિકાર નથી." તેને ગાર્ડને બોલાવવાની ધમકી આપી દીધી. હોબાળો વધ્યો, લોકો ભેગા થવા લાગ્યા. ત્યારે બેંક મેનેજર મનીષ વર્મા તેની કાચવાળી કેબિનમાંથી બહાર આવ્યો.
તેની બોલચાલ અને ચાલમાં અહંકાર છલકાતો હતો. તેણે કડક અવાજમાં પૂછ્યું, "અહીં શું શોર છે?" નંદિની તરત બોલી પડી, "સાહેબ, કોઈ ભિખારી આવ્યો છે અને પાંચ લાખ માગે છે." વિરાજે હાથ જોડીને વિનમ્રતાથી કહ્યું, "સાહેબ, મારા પોતાના પૈસા છે." પરંતુ મનીષે કંઈ સાંભળ્યું નહીં. "બહાર નીકળી જા, આ ધર્મશાળા નથી." કહેતા તેણે ગુસ્સો ભરાઈને ધક્કો મારી દીધો. વૃદ્ધ વિરાજ જમીન પર ધડામ સાથે પડી ગયા. પાસબુક અને ચેક હવામાં ઉડીને જમીન પર ફેલાયા. એક પળ માટે બેંકમાં શાંત પડછાયો છવાઈ ગયો. બધાની નજરો એ એક જગ્યાએ અટકી ગઈ. એક વડીલ જમીન પર પડેલા અને તેમની માન સાથે લપસી પડેલી. પરંતુ સન્નાટો ટક્યો નહીં. મેનેજર ફરી ગરજ્યા, "ગાર્ડ! શું જોયા કરે છે? ઉઠાવી તેને બહાર ફેંકી દે." ગાર્ડે પણ વિચાર્યા વિના વૃદ્ધની બાંહ પકડી અને તેમને ખેંચતા બેંકની બહાર ફેંકી દીધા. "ચાલો, ફાલતુ નાટક નહીં કરો." કાચનો દરવાજો તેમના પાછળ બંધ થઈ ગયો. વિરાજે પાછળ વળીને જોયું તો નંદિનીના ચહેરા પર જીતની સ્મિત હતી, જાણે કોઈ યુદ્ધ જીતી લીધું હોય. મેનેજર પોતાની ટાઈ સીધી કરતો અને બાકીના ગ્રાહકો એમની ખુરશી પર પાછા જઈ જાણે કશું થયું જ ન હોય તેવી રીતે વર્ત્યા. બહાર વૃદ્ધ વિરાજ જમીન પર બેઠા, માથા પર હલકી ઈજા, પણ હૃદયમાં ઊંડો જખ્મ. તેની આંખોમાં આંસુ વહેતા બેબસીના, અપમાનના અને કદાચ આ દુનિયા માટે જે હવે તેમને સમજતી જ નહોતી. તેમને યાદ આવ્યું કેમ વર્ષો સુધી તેમણે મહેનત કરી, પ્રત્યેક રૂપિયા ઈમાનદારીથી કમાયા, પરેશાનીઓ સામે હસતા લડી પડ્યા અને આજ એ જ પૈસાએ, એ જ બેંકે તેમને ભિખારી બનાવી દીધા. કાંપતા પગોથી ધીમે ઊભા થયા અને ઘર તરફ ચાલ્યા. દરેક પગલું જાણે ભારે પથ્થર. ઘરે પહોંચીને દરવાજો નાખ્યો અને તૂટીને રડી પડ્યા. બાળક જેવી હાહાકાર ભરેલી રડામણ. આંસુ માત્ર અપમાનના ન હતા, પણ તે દર્દના હતા કે માણસાઈ ક્યારે એટલી ઠંડી પડી ગઈ. થોડીવાર પછી હળવું થયું. તેમના દિલમાં પ્રશ્ન ઉઠ્યો, હું આ વાત આર્યનને કહું? પણ તરત જ જવાબ, ના, એ ચિંતા કરશે. પણ બીજો વિચાર, જો હું ચૂપ રહીશ તો આવા લોકોનો અહંકાર વધુ વધશે. કાંપતા હાથથી ફોન ઊંચક્યો અને પુત્ર આર્યનનો નંબર ડાયલ કર્યો.
દિલ્હીમાં આર્યન એક ઇન્ટરનેશનલ કોલેજમાં હજારો વિદ્યાર્થી સમક્ષ લેક્ચર આપી રહ્યો હતો. પપ્પાનું નામ દેખાતા જ બહાર નીકળ્યો. "હા પિતાજી, બધું ઠીક," તે સ્મિતથી બોલ્યો. બીજી તરફ ભીની, તૂટી અવાજ, "હા બેટા, બધું ઠીક." એટલું સાંભળતા જ આર્યનનો ચહેરો ગંભીર બની ગયો. તે જાણતો હતો, કંઈક મોટી પ્રોબ્લેમ છે. "પપ્પા, શું થયું?" અને પછી, જેમ તૂટેલા બંધમાંથી પાણી નીકળે એમ બધું બહાર આવી ગયું. દરેક શબ્દ, દરેક ધક્કો, દરેક અપમાન. આર્યન સાંભળતો રહ્યો અને તેની અંદરનો લાવો ઉકળવા માંડ્યો. "પપ્પા, તમે શાંત રહો, હું આવી રહ્યો છું." "ના બેટા, તું કામ પર ધ્યાન આપ." "નહીં પિતાશ્રી." અવાજ હવે અડગ અને કડક હતો. "હવે જે થયું છે તેનો જવાબ હું આપીશ, પણ મારી રીતે." તે ક્લાસ તરફ વળ્યો. "I am sorry, students, but I have to leave now." તેની આંખોમાં એવો નિર્ણય કે કોઈ પૂછવાની પણ હિંમત ન કરે. કારમાં બેઠો, એરપોર્ટ તરફ દોડ્યો. દિલમાં ઉકળતું પાણી, ગુસ્સો નહીં, પિતાના અપમાનનો ઘા. આ લડાઈ બદલો નહીં, ન્યાયની હશે. રાત્રે ઘરે પહોંચ્યો. વિરાજ સોફા પર જ ઊંઘી ગયા હતા. આર્યને પિતાના પગોને હળવેથી સ્પર્શ્યા. વિરાજની આંખો ખુલી. બેટાને જોઈ જૂના ઘા પર મલમ પડી ગયું હોય એમ ફરી આંસુ વહી નીકળ્યા. આર્યને ગળે મળીને કહ્યું, "હવે પૂરું. કાલે સવારે આપણે એ જ બેંક જઈશું." "ના બેટા, હવે ત્યાં જવાની હિંમત નથી." વિરાજની ધીમી, તૂટેલી અવાજ આર્યનને હાથ પકડીને કહ્યું, "પપ્પા, આ માત્ર તમારું અપમાન નથી, આ માનવતાનો પ્રશ્ન છે. સન્માન કપડાથી નહીં, કર્મોથી છે. અને આપણે એ જ સાધારણ કપડામાં જઈશું, પણ મસ્તક ઊંચું રાખીને." સવાર થઈ. આર્યને ઓટો રોક્યો, "ઇન્ફિનિયા ગોલ્ડ બેંક ચાલો." બેંકનો એ જ માહોલ, ચમકતા ફ્લોર, પરફ્યુમની મહેક અને જાતને બીજા કરતાં ઊંચા માનતી નજરો. જેમ તેઓ અંદર ગયા, ઘણી આંખો તાકી રહી, જેમ કોઈ ખોટી દુનિયામાં આવી ગયું હોય. આર્યન પિતાનો હાથ મજબૂત પકડી, માનો કહી રહ્યો હોય, "ડરશો નહીં, હવે સમય અમારો છે."
સીધા એ જ કાઉન્ટર તરફ જ્યાં નંદિની બેઠી હતી. એ જ અહંકાર, એ જ ફોનમાં ગરકાવ નિર્લજ્જતા. "મેડમ, અમને પૈસા કાઢવા છે. આ મારા પિતાનો ચેક છે." નંદિનીએ નજર કરી, કાલવાળા વૃદ્ધ, અને આજે સાથે એક છોકરો. "ઓહો, આજે દીકરાને પણ લઈ આવ્યા? શિકાયત કરવા આવ્યા છો?" તે હસી. "જ્યાંથી આવ્યા છો ત્યાં પાછા જાઓ." આર્યને શાંત સ્મિત કર્યું. "શિકાયત નહીં, ફક્ત અમારા પૈસા." નંદિનીએ ચેક જોયો અને ફરી એ જ મૂંઝવતી હસી. "રૂપિયા પાંચ લાખ? પહેલાં ખાતામાં રૂપિયા દસ તો મૂકો." લોકો હસવા લાગ્યા. વહી મેળો, વહી ભીડ. વિરાજનું મોઢું ફરી અધૂરું પડ્યું. પણ આ વખતે આર્યન ચૂપ ન રહ્યો. "મેડમ, એક વાર સિસ્ટમમાં નંબર નાખો, બધું સાબિત થઈ જશે." નંદિનીએ ચેક પાછો ફેંકી દીધો. "મારા પાસે સમય નથી. મેનેજર પાસે જાઓ." આર્યને શાંતિથી કહ્યું. "ઠીક છે, અમે મેનેજર પાસે જ જઈએ." બંને મેનેજરની કેબિન તરફ ચપરાસીએ રોક્યા. "અપોઇન્ટમેન્ટ છે?" "ના." "તો ત્યાં બેસી રહો, સાહેબ ફ્રી થશે ત્યારે બોલાવશે." તેઓ એક ખૂણે બેઠા અને જોયું, મોંઘા કપડાંવાળા ગ્રાહકો સીધા અંદર, કોઈએ અટકાવ્યા નહીં. અડધો કલાક પછી એક કલાક. મેનેજર બહાર આવે, જાય, વીઆઈપી ગ્રાહકો સાથે હસે, બોલે, પણ વિરાજ તરફ નજર ન કરે. વિરાજ હલચલ થયા, "બેટા, ચાલ અહીંથી. વધુ અપમાન નહીં સહન થાય." આર્યન: "ફક્ત દસ મિનિટ વધુ." સમય વહી ગયો. હવે તેના ચહેરા પરની શાંતિ દ્રઢતા બની ગઈ. તે ઊભો થયો અને સીધો મેનેજરના કેબિનમાં. ચપરાસી રોકે, પણ હવે કોઈ થોભાવી ન શકે. ધડાક! દરવાજો ખુલી ગયો. મેનેજર હસતા ફોન પર હતો. હળવાશમાં અને અચાનક રોષમાં, "અહીં કેવી બેઅદબી? કોણ છો તમે? કેવી રીતે ઘૂસ્યા?" આર્યનની અવાજ ઠંડી, નિયંત્રિત. "શું તમે મનીષ વર્મા?" "હા, હું જ. અને તારી હિંમત?" આર્યને ચેક કાઢીને ટેબલ પર મૂકી દીધો. "આ મારા પપ્પાનો ચેક છે. ટ્રાન્ઝેક્શન કરી દો."
મનીષે ચેક જોયો, વિરાજને ઓળખ્યા અને ફરી તિરસ્કારથી ફેંકી દીધો. "આ લોકો દૈનિક ટાઈમ વેડફે છે. મોં જોઈએ જ ખબર પડે." તે ફરી એ જ પાઠ બોલતો, દેખાવથી મૂલ્ય માપવાનો. પણ આ વખતે આર્યન મૌન નહોતો. "સાહેબ, આ જ તમારો ન્યાય છે, જેણે અમને અહીં આવવા મજબૂર કર્યું." તેણે ફોન કાઢ્યો અને એક કૉલ કર્યો. "ખાલિદ, સંપૂર્ણ ટીમ સાથે બેંક પર આવી જા. રિજનલ હેડ અને વિજિલન્સને કોન્ફરન્સ કોલ પર જોડો. તમે બધા લાઈવ સાંભળશો." મનીષ ગભરાઈ ગયો. થોડા જ પળોમાં કેબિનનો દરવાજો ખુલ્યો અને સૂટ પહેરેલા લોકો અંદર આવ્યા. એમાંથી એક એ આર્યનને ડોક્યુમેન્ટવાળી ફાઈલ આપી. હવે હવામાં ઉડતી વાતો જમીન પર ઉતરી પડી. આર્યનની અવાજમાં હવે માલિકીનો ગૌરવ હતો. શબ્દો સાદા પણ ભારે. "મારું નામ આર્યન છે. આ જ બેંક મારી અને મારા પિતાની ઇક્વિટી કંપનીનો હિસ્સો છે. હું આ બેંકનો મેજોરિટી શેરહોલ્ડર એટલે કે માલિક છું." થોડી ક્ષણો માટે જાણે સમય થંભી ગયો. મનીષના હોઠ સુકાઈ ગયા, ચહેરો પીળો પડી ગયો. નંદિની અને બાકીના સ્ટાફની આંખોમાં આશ્ચર્ય છલકાતું હતું. ગ્રાહકો પણ આ દ્રશ્ય શાંતિથી નિહાળી રહ્યા હતા. શું મોટી ખુરશી પર બેસનાર હંમેશા માલિક હોય છે? શું પૈસાની ચમકથી માણસાઈ ધૂંધળી બની જાય છે? પ્રશ્નો બધાના દિલ-દિમાગમાં દોડી રહ્યા હતા. આર્યન આગળ આવ્યો. "ગઈકાલે તમે મારા પિતાને ભિખારી કહીને અપમાનિત કર્યું. ધક્કા મારીને કાઢી મૂક્યા. આજે તેનો હિસાબ આપવાનો સમય આવ્યો છે." ટીમના માણસે બેંકના લેપટોપમાં કાલની સીસીટીવી ફૂટેજ આર્યનની સામે ચલાવી દીધી. નંદિનીની તિરસ્કારભરી વાણી, મનીષના ધક્કા, બધું સ્પષ્ટ. સત્ય હવે છુપાયેલું નહીં રહ્યું. "આ વિડિયો હવે હેડ ઓફિસ, વિજિલન્સ અને જરૂર પડશે તો મીડિયા સુધી જશે. અને તમારી બરખાસ્તગીની પ્રક્રિયા ચાલી રહી છે." આર્યનની અવાજમાં ગુસ્સો નહોતો, બનાવટ વગરની જવાબદારી હતી. મનીષ માટે એ દિવસ કડવો સત્ય સાબિત થયો. તે ઘૂંટણિયે પડી ગયો. "સર, માફ કરી દો. મારો પરિવાર છે. મારી નોકરી ન કાઢો." તેનું ગળું ભીના પસ્તાવાથી ભરાયું હતું. વિરાજ મહેતાના ચહેરા પર દયા ઝળકે, ઉંમર અને અનુભવ કહી રહ્યો હતો.
કે ભૂલ તો થાય જ, પરંતુ સજા ન્યાયથી મળવી જોઈએ. તેમણે આર્યન તરફ જોયું, પરંતુ આર્યનની આંખોમાં ઠંડો તોફાન. "જ્યારે તમે મારા પિતાને ધક્કો માર્યો ત્યારે તમારા બાળકો યાદ ન આવ્યા? માફી કઈ બાબતમાં? મને ઓળખી ન શક્યા એ માટે કે જે અપમાન તમે દરેક ગરીબ સાથે કરો છો તેના માટે? આર્યન બોલ્યો. નંદિની, અહીં આવો. તેનો ચહેરો ઉતરેલો, આંખોમાં આંસુ. તમે તો ચહેરા જોઈને લોકોની ઓકાત કહી દો છો. હા, આજે મારા ચહેરા પર શું દેખાઈ રહ્યું છે? તે ચૂપ રહી. આર્યન, તમને બરખાસ્ત કરવાની અસલ કારણ? તમે આ ખુરશી લાયક જ નથી. બેંક માત્ર પૈસા નહીં, પરંતુ વિશ્વાસનો વ્યવહાર કરે છે. મારા બેંકમાં એવા લોકોને જગ્યા નથી કે જે ગ્રાહકને ઇન્સાન ન માનતા હોય. ટીમને આદેશ મનીષ, નંદિની અને એ ગાર્ડ ત્રણેયના ટર્મિનેશન લેટર તૈયાર કરો. બહાર આખો સ્ટાફ કાચની પાછળથી આ બધું જોઈ રહ્યો હતો. સ્તબ્ધ, શાંત, વિચલિત. કેબિનમાંથી બહાર આવી આર્યન આખા સ્ટાફ સામે બોલ્યો, ગ્રાહક ભગવાન છે, ભલે તે સૂટ પહેરે કે ફાટેલા કપડાં. અગાઉ જેવા વર્તન ફરી થયું તો નોકરી નહીં. કાયદો પણ જવાબ માંગશે. પછી તે પોતાના પિતા પાસે પહોંચ્યો. વિરાજ મહેતા ધીમે બોલ્યા, બેટા, અમે લોકોની મદદ માટે બેંક બનાવી હતી, અપમાન માટે નહીં. દોલત આજ છે, કાલ નહીં, પણ સંસ્કાર અને માનવતા આખી જિંદગી સાથ આપે છે. બધા ગ્રાહકો અને સ્ટાફ સન્માનમાં ઊભા થઈ ગયા. પિતાની આંખોમાં હવે આંસુ ગર્વના હતા. એવો પુત્ર કે જેના કારણે માત્ર તેમનો નહીં, પણ સમાજનું પણ માન ઊંચું થયું. જો આ વાર્તાએ તમારી લાગણીઓને જગાવી હોય તો નીચે કોમેન્ટમાં જણાવો કે તમે કયા શહેરથી સાંભળો છો અને વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વાર્તા માત્ર મનોરંજન અને શીખ માટે બનાવવામાં આવી છે. પાત્રો, નામ અને ઘટનાઓ કલ્પિત છે. અમારો હેતુ માત્ર સમાજમાં માન અને માણસાઈનું મૂલ્ય સમજાવવાનો છે. ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.